આ 12 આંગળનો થાંભલો છે, શ્વાસરૂપી. સોહમ ફાટી નવ ખંડ ભયા, રસ્તા દિયા ભૂલાય, કહે કબીર ધર્મદાસ કો મેરા અંશા કોન કર જઈ સમાય. આ 12 આંગળનો થાંભલો, આની અંદર નૂરનો સંગ કરવાનું કીધું છે, નૂર સંગ. તો પ્રહલાદ રૂપી નામ પ્રગટ થાય સાહેબ. અને પ્રહલાદ એક નામને વરી ગયો તો હરણાકશિપનું જ્યારે રાજ હતું અને શ્રીબાઈ પાસેથી જેણે સતબોધ લીધો અને નામના ભરોસે એમ કહેવાય છે હરણાકંસની મારવા માટે પ્રહલાદની લાજ રાખવા માટે પ્રગટ થયો. કેવો? લાલ છોલ થંભ લાલ, સંધ્યાના રંગ લાલ, લાલ છોલ થંભ લાલ, સંધ્યાના રંગ લાલ, દાનવની આંખ લાલ, હરણા કંસ હસતો. લાલ છોલ થંભ લાલ, સંધ્યાના રંગ લાલ, દાનવની આંખ લાલ, હરણા કંસ હસતો. ભક્ત પ્રહલાદ કાઢ ભેટ્યો થંભ લાલ, રામૈયો લાલ લાલ જાપરુડા જપતો. ફાડીને થંભ લાલ પ્રગટો નરસંગ લાલ, ફાડીને થંભ લાલ પ્રગટો નરસંગ લાલ, ધરતી પર લાલ લાલ ડગલાઈ ભરતો. ફાડીને થંભ લાલ પ્રગટો નરસંગ લાલ, ધરતી પર ડગલા ડગલાઈ ભરતો. ખોળે દૈત ખોળે લઈ દૈત લાલ, સિરિયો દૈત લાલ, મોઢું લોહી લાણ હું હું કરતો. ખોળે લઈ દૈત લાલ, ફાટ્યો છે લાલ, મોઢું લોહી લાણ હું હું કરતો. લાલ છોલ થંભ લાલ, સંધ્યાના રંગ લાલ, દાનેવની આંખ લાલ, હરણા કંસ હસતો. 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 દાનેવની આંખ લાલ, હરણા કંસ હસતો.